આ જે પુસ્તક Institute of Youth Development તરફથી આ પુસ્તક પરબનું આયોજન કરવામાં આવે છે. ઘણા વર્ષોથી આ એક ઉમદા વાંચનની કે જીવન ઘડતરની પ્રવૃત્તિ સાથે સંકળાયેલી છે. એટલે ત્રણ વર્ષ પહેલાં મને પણ વિચાર એમ થયો કે મંદિરમાં આટલા બધા દર્શનાર્થીઓ આવે છે, જે પુસ્તક તરફી એ વાંચનમાં આકર્ષાય અને એની સાથે એ ઘરમાં પણ બધા વાંચે અને એક ઘડતર થાય, એવા એક શુભ ઉદ્દેશથી આજે મંદિરની અંદર ત્રણ વર્ષ પૂર્ણ થાય છે અને ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. તો આ એક સુંદર અભિગમ માટે જે દરેકને વધારે વધારે આના પ્રત્યે પ્રેરણા થાય એના માટે આ એક સુંદર આયોજન છે. અને દર મંગળવારે જે આપણે રાખીએ છીએ, જ્યારે વધારે વધારે માના ભક્તો દર્શન કરવા આવે અને વધારે વધારે આનો લાભ લે, આ હેતુથી એક ધાર્યા કરતાં પણ વધારે એના માટેનો લગાવ થયો, એના માટે એક સારી નિશાની છે. અને વાંચે તો એનું જીવન ઘડતર થાય, આ માટેનો અમારો એક શુભ પ્રયત્ન સફળ થયો છે.
કેટલા પુસ્તક આજે આપ્યા છે ને મહત્વ શું છે પુસ્તકની વાત કરીએ?
પુસ્તક દરેકને પોતાની ચોઈસ પ્રમાણેનું પુસ્તક વાંચે અને એમાંથી કાંઈક નવું શીખે. આ એક દરેકને ભાઈ આ ધાર્મિક જ પુસ્તક વાંચવું જરૂર નથી. કોઈને છોકરાઓને છોકરા પ્રમાણે, મહિલાઓને મહિલા પ્રમાણેનું અને મોટી પણ મોટી પણ દરેકને પોતાનો વાંચનનો શોખથી એ આગળ વધી શકે, આ એક અમારો પ્રયત્ન છે.